નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 1 મે, જોઈએ આજના સમાચાર. કચ્છમાં અંગાર ઓકતી ગરમીથી લોકો ત્રાહિમામ, અનેક સ્થળોએ 45 ડિગ્રીથી વધુ ગરમી નોંધાઈ. હવે વરસાદની પણ આગાહી કરાઈ છે.
કચ્છમાં ચૈત્ર બાદ વૈશાખના આરંભે પણ અંગારા ઓકતી ગરમી યથાવત રહેતા જનજીવન ત્રાહિમામ પોકારી ઉઠ્યું છે. anjar gandhidhamમાં મહત્તમ પારો ઉંચકાઈને 45.4 ડિગ્રીએ પહોંચતા આ વિસ્તાર રાજ્યમાં સૌથી વધુ શેકાયો હતો. કાળઝાળ કરી મૂકતી અગનવર્ષા વચ્ચે 3જી મેથી રાજ્યની સાથે કચ્છમાં કમોસમી વરસાદ વરસવાની આગાહી હવામાન વિભાગે કરી છે. હજુ એક દિવસ ગરમીના આકરા મોજાની ચેતવણી યથાવત રાખવા સાથે 2જી મે સુધી મહત્તમ પારો 40થી 45 ડિગ્રી વચ્ચે રહેવાનું અનુમાન વ્યક્ત કરાયું છે. 1 ડિગ્રીના વધારા સાથે anjar gandhidhamમાં મહત્તમ પારો આ મહિનામાં સાતમી વખત 45 ડિગ્રીના આંકને પાર થઈ 45.4 ડિગ્રીએ પહોંચ્યો હતો. ઉંચકાયેલા તાપમાન સાથે રાજકોટને પછાડી કંડલા એરપોર્ટ રાજ્યના ગરમ મથકોમાં સર્વોચ્ચ સ્થાન મેળવ્યું હતું. અગનવર્ષાની અસર તળે જનજીવન પ્રભાવિત થયું હોય તેમ રસ્તા પર સન્નાટો છવાયેલો જોવા મળ્યો હતો. જિલ્લા મથક ભુજમાં પણ 1 ડિગ્રીના વધારા સાથે મહત્તમ પારો 42.4 ડિગ્રીએ પહોંચ્યો.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.